બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ઉંબરી ગામે મુક્તિધામમાં પવિત્ર સ્મશાન ભૂમિ ભાગ્યશાળી દાતાશ્રીઓની અનોખી પહેલ. એક ભૂમિદાન વાઘેલા મહકસિંહજી પરાગસિંહજી સહપરિવાર. બીજું ફેન્સી વડગામ વાડગામથી સ્મશાન ભૂમિ સુધી વાઘેલા જાલુભા શંકરસિંહ, વાઘેલા ભીખુભા માનસિંહ, વાઘેલા પૃથ્વીરાજસિંહ હાથીભા. ત્રીજું સ્મશાન શેડના પતરા વાઘેલા મુકેશસિંહ નાથુભા. ચોથું સ્ટ્રીટ લાઇટ વાઘેલા અભેસિંહ બચુભા. પાંચમું બેઠક બાંકડા વાઘેલા નિરુભા વિક્રમસિંહ પ્રહલાદસિંહ. છઠ્ઠું સ્મશાન ભૂમિ અંદર ફેન્સીવાડ વાઘેલા જાલુભા શંકરસિંહ સરપંચશ્રી ઉંબરી. સાતમું પાણીની પરબ વાઘેલા બાબુસિંહ નારણસિંહ સહપરિવાર. આઠમું CCTV કેમેરા વાઘેલા કરણસિંહ કનુભા, વાઘેલા અર્જુનસિંહ કનુભા. નવમું લોખંડનો ચબૂતરો સ્વ વાઘેલા વિજુભા તેજમાલસિંહ, વાઘેલા વાસુદેવસિંહ વિજુભા. 10 માર્બલ ઓટલા સ્ટેન્ડ 2 વાઘેલા હરસિંહજી ધનસિંહજી દાદા સહપરિવાર. 11 મેઇન ગેટ સમસ્ત નાની પાટી સહપરિવાર. 12 બેઠક શેડ સમસ્ત નાની પાટી સહપરિવાર. 13 ગોડાઉન સમસ્ત જોધરાજસિંહજી દાદા સહપરિવાર. પ્રગતિ યુવા ટીમ ઉમરી ગામ અને ગ્રામજનોનો ખૂબ સાથ સહકાર છે અને રોકડા દાતાશ્રીઓ પણ છે. ખરેખર ઉમરી ગામની કામગીરીની નોંધ લઈ કાંકરેજ તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં લોકોમાં પ્રશંસા સંભળાઈ રહી હતી. Bureau report Ramjibhai Raygor.
આજે કાંકરેજ તાલુકાના ઉંબરી ગામે ગામ લોકો દ્વારા સરસ મજાનું મુક્તિધામનું આયોજન કરેલું છે કે ખરેખર સોનામાં સુગંધ ભળે એવું છે, કારણ કે દાતાઓ તરફથી આ સ્મશાનમાં જે પાયાની સુવિધા, જે પાણીની ટાંકી છે, ઇલેક્ટ્રિક સ્મશાન છે, બગીચો છે, એ ગામ લોકોના દાતાઓના સહયોગથી ફેન્સી વાડ છે, બરાબર, કે ખરેખર કાંકરેજ તાલુકાના બીજા વિસ્તારને પણ આ ગામની જે જોઈ અને શીખ લેવા જેવી છે કે ભાઈ જો ઉમરી ગામ કરી શકતું હોય તો બીજા ગામો કેમ ના કરી શકતું હોય. ખરેખર અત્યારે હાલમાં આ હું આ જે સ્થળ ઉપર સ્મશાનના વિકાસના કામ થઈ રહ્યા છે એ કેમેરામેનને કહીશ કે ઝાડખા બાજુ કેમેરો ફેરવો થોડો.
મારું નામ સબળસિંહ દાદુભા. આ જે સમસનમાં જે આયોજન કર્યું આ યુવાન લોકોએ બહુ સારું કર્યું છે એમ અમે પણ રાજી છે અને આ સારું કર્યા જવાનું છે. અમારે ગામની અંદર બધું સારું કર્યું કામ યુવાન લોકો, એ અમે પણ ખૂબ રાજી ખુશી, એને ખૂબ ખૂબ અભિનંદન.
ઓકે,
બોલો.
બોલો.
મારી ઉમરી ગામની પવિત્ર સ્મશાન ભૂમિમાં અમે બીજા ગામમાં જોઈને ઘણું બધું શીખ્યા છીએ અને એવું લાગ્યું કે અમારે પણ જાગૃતતા થવાની જરૂર છે અને ઉમરી ગામમાં પવિત્ર મુક્તિધામ બનાવવાની જરૂર છે. તો ગામ લોકોના અને દાતાશ્રીઓના સહયોગથી ઉમરી મુક્તિધામમાં ખૂબ સાથ સહકાર છે ગામજનોનો, સમસ્ત ગામજનોનો. અને અત્યારે પણ કામકાજ ચાલુ જ છે અને હજી અતિ આધુનિક પવિત્ર મુક્તિધામ બનાવવા જઈ રહ્યા છે.